નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂકી છે. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર 6 છે તેનો વિભાગ ડી વ્યાકરણ વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. 2026ની બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. 240 રૂપિયા માત્ર પ્રાઇસ છે. ઘરે બેઠા મંગાવવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો www.navneetstore.com website પરથી પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુક મેળવી લેજો. Smart DG book plus free online answer key પણ તમને મળી જવાની છે. હવે કેવી રીતે મળશે? તો પહેલું પેજ તમે ઓપન કરશો તો અહીંયા બેક સાઈડમાં તમને એક બારકોડ દેખાશે, તે સ્કેન કરશો તો આ ચાર સ્ટેપ જે છે એ ફોલો કરી તેમાં ડિટેલ ફિલઅપ કરવાની છે અને ત્યાર પછી એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમે smart DG book plus free online answer key જે છે તેનો અભ્યાસ કરી શકશો અને સાથે સાથે www.navneetstore.com website પરથી પણ તમે તેનો અભ્યાસ કરી શકો છો. માસ્ટર સોલ્યુશન જે છે ગાલા અસાઇનમેન્ટનું એ પણ લોન્ચ થઈ જશે ટૂંક સમયની અંદર, તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટનું માસ્ટર સોલ્યુશન છે તે પણ મેળવી લેજો. બુક જે છે તે નજીકના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે પણ લોન્ચ થઈ ચૂક્યા છે, જે બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ 21 ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે પણ અભ્યાસ કરી લેવો. તેનો પણ બુક છે તે અવેલેબલ છે, તો મેળવી લેજો. ચાલો, અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના સૂચના અનુસાર ઉત્તર લખો. એમાં 38મો સવાલ, કુર્મહિ શબ્દસ્ય સમાનાર્થકમ શબ્દ અધોદતેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો કુર્મહ એટલે અહીંયા આવશે કચ્છપહ. 39મું, મુક્તિ શબ્દસ્ય વિરોધાર્થકમ શબ્દમ અદોદતેભ્ય વિકલ્પેભ્યમ ચિત્વા લિખત. મુક્તિ તો એનું વિરુદ્ધાર્થી થશે બંધ. ત્યાર પછી છે 40મું, અધોદતેભ્ય ક્રિયાપદેભ્ય વર્તમાન કાલસ્ય અન્ય પુરુષસ્ય દ્વિવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે મન્યેતે. ત્યાર પછી છે અધોદતેભ્ય ક્રિયાપદેભ્ય સમાન સામાન્ય ભવિષ્યકાલસ્ય ઉત્તમ પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે ગમિષ્યામિ. ત્યાર પછી છે અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે ગચ્છંતુ. મિત્રો, આઈએમપી બેચ 2026 લોન્ચ થઈ ચૂકી છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ ખાસ તૈયાર કરેલી છે. Live lecture plus recorded lecture મળી જવાના છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt class plus backup plan પણ છે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જશે અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન પણ અહીંયા તમને ઉપલબ્ધ છે. માત્ર 399 રૂપિયા એક વિષયની પ્રાઇસ છે. તો જરૂરથી 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે 43મો પ્રશ્ન, અધોદત્તેભ્યઃ ક્રિયાપદેભ્ય વિધ્યર્થન્ય પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા આવશે જવાબ લભેત. ત્યાર પછી છે 44મો પ્રશ્ન, બહુના દેશાના પરસ્પરમ યુદ્ધમ અભવત. દદેભ્ય વાક્યેભ્ય સ્મ પ્રયોગયુક્તમ શુદ્ધ વાક્ય ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ગ, બહુના દેશાનામ પરસ્પરમ યુદ્ધા ભવતિ સ્મ. ત્યાર પછી છે 45મો પ્રશ્ન, અદોદતેભ્ય નામરૂપેભ્ય ષષ્ઠી વિભક્તે એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો જવાબ આવશે નગરસ્ય. 46મો, અદોદતેભ્ય નામરૂપેભ્ય દ્વિતીયા વિભક્તે એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે શોભામ. ત્યાર પછી છે 37મો, 47મો પ્રશ્ન, ઉપપદ વિભક્તિ પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત. તો અહીંયા જવાબ આવશે જ્ઞાનાત. 48મો, પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્તસ્થાનમ પૂરયત. તો અહીંયા જવાબ આવશે ચતુર્ભિઃ. મિત્રો, gala assignment બુક 2026ના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર પણ મુકાઈ ચૂકી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત દરેકે દરેક વિષયના સોલ્યુશનની પીડીએફો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો આ gala assignment બુક જે છે તેની સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશન છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. કોન્ટેક્ટ નંબર છે 7046222254. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 49, રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ વિકલ્પેભ્ય ચિત્વા લિખત. પ્રવિશ્ય તો સંબંધક ભૂતકૃદંતમ. ત્યાર પછી છે 50મું, અદોદસ્ય પદસ્ય સંધિ વિચ્છેદમ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો ગતિસત્વમ એટલે કે ગતિ પ્લસ ત્વમ. ત્યાર પછી છે 51મો પ્રશ્ન, અદોત્તસ્ય પદસ્ય સંધિયુક્તમ પદમ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. શાશ્વત પ્લસ અયમ, તો શાશ્વત પ્લસ અયમ એટલે કે શાશ્વતોયમ. ત્યાર પછી છે પિન્નદશાલિ, તો પિન્નદશાલિ એટલે કે બહુવિહીરી. જનસમૂહમ, તો જનસમૂહમ એટલે કે ષષ્ઠી તત્પુરુષ. મિત્રો, ધોરણ 10ના નવા અપડેટ મેળવવા માટે આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે Ocean કોચિંગ ક્લાસીસ, તેની અંદર અવશ્ય જોડાઈ જજો. કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું. ગાલા અસાઇનમેન્ટના બીજા ધોરણ અથવા તો બધા વિષયના વિડીયો જોવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.